વિડીયોની અંદર બે ભેંસ જોઈ રહ્યા છો, આ બે ભેંસ વેચવાની છે. એકદમ વ્યાજબી ભાવે મળી જશે. દસ દસ અગિયાર અગિયાર લીટર દૂધ છે અને આ કિંમતમાં તમને ક્યાંય પણ ભેંસ મળશે નહીં. એવી સારી ભેંસ અને વ્યાજબી ભાવે વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ભેંસ છે અને પિયુષભાઈને આ બંને ભેંસ વેચી દેવાની છે. બંને ભેંસની ટોટલ જવાબદારી. વેતરની વાત કરું તો બંને ભેંસ બીજા બીજા વેતરમાં છે અને માત્ર આઠથી દસ દિવસની કાચી છે. આગળના વેતરમાં દસ લીટર ઉપર દસથી અગિયાર લીટર દૂધ હતું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક પિયુષભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ બંને એકદમ સારી ભેંસ છે, સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ભેંસ જોઈ શકો છો. પિયુષભાઈનો કોન્ટેક કરીને જો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. પહેલાં પિયુષભાઈનો કોન્ટેક કરીને આ ભેંસ રૂબરૂ તમે જોવા જજો. બંને બીજા બીજા વેતરમાં ભેંસ છે, દસથી અગિયાર લીટર દૂધ અને આઠથી દસ દિવસની કાચી, વ્યાવામાં આઠથી દસ દિવસની વાર છે. કિંમતની વાત કરું તો એક ભેંસની કિંમત એક લાખ ત્રીસ હજાર રાખેલી છે અને બીજી ભેંસની કિંમત એક લાખ પાંત્રીસ હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ તમારે ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે કુકાવાવ, જિલ્લો છે અમરેલી અને નવા બાદલપુર ગામે જોવા મળશે. કોઈ પણ ભેંસ લેવાની હોય તો પિયુષભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પિયુષભાઈ નામ અને તેમના નંબર છાઉતેર નવ એંસી વાળા નંબર પર ફોન કરી બંનેમાંથી કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.